હે ભગવાન, જો તેં મને સારસ બનાવ્યો જ હતો, તો બીજા સારસોની જેમ મને સુંદર પાંખો કેમ ન આપી? હું મારા સાથીઓની સાથે ઉડી નથી શકતો કે તેઓ મને સાથે લઈ જવા પણ નથી માંગતા.
અપંગ સારસ અને જાદુઈ ચકલી. એક જંગલમાં બધા પશુ પક્ષીઓ હળીમળીને રહેતા હતા. તે જંગલમાં એક સુંદર મજાનું તળાવ હતું કે જેમાં જંગલના બધા પશુ પક્ષીઓ પાણી પીવા માટે આવતા હતા. સારસોનું એક ટોળું પણ સવાર સાંજ ત્યાં આવતું હતું. પણ એક સારસ એવું હતું કે જે દિવસ અને રાત ત્યાં જ ભટકતું રહેતું હતું.
હે ભગવાન, જો તેં મને સારસ બનાવ્યો જ હતો, તો બીજા સારસોની જેમ મને સુંદર પાંખો કેમ ન આપી? હું મારા સાથીઓની સાથે ઉડી નથી શકતો કે તેઓ મને સાથે લઈ જવા પણ નથી માંગતા.